આજે શિફા હોસ્પિટલની કાલે અમારી બોર્ડની મિટિંગ, એ બોર્ડમાં એક ઐતિહાસિક નિર્ણય લીધો છે કે આપણે 2025માં હોસ્પિટલ શરૂ કરીએ છીએ. એની તૈયારી રૂપે આપણે કચ્છમાં જેટલી મસ્જિદો છે એ મસ્જિદોના મુતવલી અને એ મસ્જિદમાં રહેતા હોય આ જે પણ આગેવાન, એની બેની કમિટી, શિફાની કમિટી બનશે ને એ શિફાની કમિટી આડેસર હોય કે નારાયણ સરોવર હોય, એટલે કચ્છના ખૂણે ખૂણે અને ભુજ શહેર અને તમામ શહેર ને 10 તાલુકાના તમામ મસ્જિદોના મુતવલી ને એ મસ્જિદમાં રહેતા હોય આગેવાનોની કમિટી બનશે. એ કમિટી ભલામણ કરીને અહીંયા મૂકશે કે આ જકાત લાયક માણસ છે, તો સીધો શિફામાં એની થઈ જશે, સારવાર થઈ જશે. એના કારણે કચ્છનો મુસ્લિમ સમાજ જે અનેક જગ્યાએ પોતાની સારવાર નથી મળી શકતી, એના માટે રખડી રહ્યા છે, એના માટે એક મોટું ફાયદોરૂપ થશે. એ અમે આજે નિર્ણય લીધો છે. એ નિર્ણય માટે ખાસ અપીલ કરીએ છીએ કે અમારા સાજિદભાઈ માણેક સાહેબ જે અમારા ટ્રસ્ટી છે, એને સેક્રેટરી બનાવ્યા છે ને એની તમામ જવાબદારી એને સોંપવામાં આવી છે. ને આ માર્ગદર્શન માટે અમે અને મુફ્તી સાહેબના ફરજંદ કાસમ સાહેબ બાવા સાહેબ એને સલાહકાર આપશે. તો આ કમિટી જે આખા કચ્છના જે મસ્જિદોના મુતવલીઓ છે તેની પાસે આવશે ને આખું લિસ્ટ બનશે. આ લિસ્ટ રજિસ્ટર બનશે ને સાથે સાથે વોટ્સઅપ ગ્રુપ બનશે. એટલે ક્યાં પણ ગામડામાં જરૂર પડે એ ચિઠ્ઠી લખી આપે કે આને સારવારની જરૂર છે ને જકાત લાયક છે, તો એ સીધો એને સારવાર મળશે. તો મારી નમ્ર અપીલ છે તમામ દાતાઓને, તમામ આગેવાનોને કે આમાં સાથ સહકાર આપે. આપણે શરૂઆત એક મોટી છે કે કચ્છમાં ક્યારેય આવું નથી થયું કે આપણું સંકલન હોય કે જકાત લાયક લોકો હોય એને સીધી રીતે આપણે કઈ રીતે મદદ કરી શકીએ, તો એક મદદ કરવાની પહેલ કરી છે. અમને ઘણું બધું કઠણ થશે, પણ તમારી તૈયારી છે, જે પોઝિશન થશે પણ આ મંજિલ ઉપર અલ્લાહના હુકમથી પહોંચી રહેશું ને આપનું સાથ સહકાર જેવી રીતે હોસ્પિટલ થઈ રહી છે એમાં સાથ સહકાર છે, એવું જ આપણે આજે અમે કરી રહ્યા છીએ, એમાં સાથ સહકાર આપશો તો કચ્છનું એક ઇતિહાસ લખાશે કે કચ્છના મુસ્લિમોને ક્યાં પણ જવાની જરૂર નહીં પડે, માત્ર ને માત્ર શિફામાં આવશે ને એટી ટાઈમ એની સારવાર થઈ જશે. એને ક્યાં પણ જવાની જરૂર નહીં કે ભાઈ ભલામણ કરો, આ કરો, તે કરો, કાંઈ જરૂર નહીં પડે. સીધા શિફામાં આવશે ને શિફામાં એનું અલગ ફંડ હશે, અલગ ઓફિસ હશે ને અલગ પદાધિકારી હશે. એ સીધો આમાં દાખલા તરીકે હું ચેરમેન છું, મારી પણ આમાં કાંઈ નહીં હાલે. જે ટ્રસ્ટ જે નિયમ કરશે એ નિયમ પ્રમાણે પદાધિકારી ને અધિકારી જે બેઠા હશે ઓફિસમાં, અલગ ઓફિસમાં, એ જે પણ ગામનું મસ્જિદનું મુતવલી ને આગેવાનો આવે, ફોન આવે, ચિઠ્ઠી આવે, એટલે એની સીધો સારવાર શરૂ થઈ જશે. તો આ ઐતિહાસિક કામમાં તમામને નમ્ર અપીલ છે કે આ અમારી પહેલે કરી છે ને આવતી પેઢીઓ અમને યાદ કરશે. જેમ ઇસ્લામમાં હરેક વખતે એક આપણે લીલાઈ ફંડ હતું ને એક જકાત ફંડ હતું, એમાં ઊભા થતા હતા અને એમાંથી સારવાર થતી હતી, એમાંથી ગરીબોને મદદ થતી હતી. એ જ લાઈન ઉપર અમે આમાં જઈ રહ્યા છીએ. અલ્લાહ પાક એમાં મદદ કરશે ને આપ દુઆ કરજો. તેમજ કચ્છના તમામ લોકોને, તમામ રહેવાસીઓને, મુસ્લિમ અને અન્ય લોકોને ખાસ અપીલ કરીએ છીએ કે તમે હોસ્પિટલની મુલાકાત લો. કામ ચાલુ છે ધરમજોરથી. 2024માં બિલ્ડિંગ તૈયાર ને 2025માં ઇન્શાઅલ્લાહ આ હોસ્પિટલ શરૂ થશે. તો આપ સૌ આ હોસ્પિટલ મુલાકાત લો. ઠીક છે, ફંડ આપો ના આપો એમાં નહીં, આપ જુઓ તો આપણે ખબર પડે કે આ કઈ રીતે કામ કરી રહ્યા છીએ, કઈ રીતે ઝઝૂમી રહ્યા છીએ. ને હું આભાર માનીશ તમામ ઉલમાએ કરામનું કે ઉલમાએ કરામ ખંભામાં ખંભા મળાવીને અમારી સાથે ઊભા છે. એ ખરેખર આ પહેલું ઇતિહાસ છે કે તમામ મસલકના લોકો, તમામ લોકોના ઉલમાએ કરામ અમારી સાથે છે. તો એ ખરેખર ને સાથે સાથે તમામ કચ્છના આગેવાનો એ પણ આ શિફા સાથે છે, એમાં કોઈ વિવાદ નથી. અલ્લાહના કરમ છે. ને કે આવું મોટું કામ હોય એમાં ઘણા બધા વિઘ્ન પડતા હોય, પણ અલ્લાહના કરમ છે, એક સફમાં ઊભા છીએ, એ ખરેખર અલ્લાહના કરમ છે. તો આપ સૌને અપીલ છે કે આ હોસ્પિટલની મુલાકાત લો.